નદીઓમાં પુષ્કળ પ્રમાણમાં પાણી જે આવક નોંધાઈ રહી છે. ખાસ વાત કરીએ upleta પંથકમાં સતત બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ઉપરાંત ઉપલેટાના ખાસ વાત કરીએ ગઢાડાથી પણ પસાર થતી મોજ નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી છે તે ખાસ તેની આવક નોંધાઈ છે. ઉપરાંત કહી શકાય કે પુષ્કળ પાણીની આવકને પગલે નદી ગાંડીતુર બની છે. ઉપરાંત જે કોઝવે પર પાણી પણ ફરી રહ્યા છે, કોઝવેના નદીના કોઝવે પર પાણી ફરી વળતા લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને ગઢાડાથી ખાસ વાત કરીએ upleta ભાયાવદરના તરફ જતા જે લોકો છે તે પણ ખાસ હાલાકીનો સામનો કરી રહ્યા છે.
તાલુકાના ગઢાડા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. ગઈકાલે મોજ ડેમ માટે ખૂબ જ વરસાદ હોય, જેને કારણે મોજ ડેમ ઓવરફ્લો થવા તેના પાટિયા ખોલેલ હોય, જેથી ગઢાડા ગામનો જે મુખ્ય રસ્તો કોઝવે આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેને કારણે આજે જન્માષ્ટમીનો તહેવાર હોય અને લોકોને તાલુકા મથકે જવું હોય તો આજે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે અમારી એવી માંગણી છે કે આ કોઝવે મંજૂર થઈ ગઈ છે તે વહેલી તકે તાત્કાલિક કામ શરૂ થાય એવી અમારી.